દ્વારકા બીચ એ ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલો એક સુંદર દરિયા કિનારો છે. આ બીચ માત્ર કુદરતી સૌંદર્ય માટે જ નહીં, પરંતુ તેના ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ માટે પણ જાણીતો છે. ઐતિહાસિક મહત્વ: દ્વારકા શહેર પોતે એક પ્રાચીન શહેર છે, જે ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે. માનવામાં આવે છે કે કૃષ્ણએ મથુરા છોડ્યા પછી દ્વારકાને પોતાની રાજધાની બનાવી હતી. પૌરાણિક કથાઓ અનુસાર દ્વારકા સમુદ્રમાંથી જમીન મેળવીને બનાવવામાં આવ્યું હતું. મહાભારતમાં પણ દ્વારકાનો ઉલ્લેખ જોવા મળે છે. પુરાતત્વીય સંશોધનોએ દરિયાની અંદર પ્રાચીન બાંધકામોના અવશેષો શોધી કાઢ્યા છે, જે આ શહેરની પ્રાચીનતાને સમર્થન આપે છે. એવું માનવામાં આવે છે કે આ પ્રાચીન દ્વારકા સમુદ્રમાં ડૂબી ગયું હતું અને વર્તમાન દ્વારકા સાતમી વખતનું નિર્માણ છે. બીચનું મહત્વ: દ્વારકા બીચ એ અરબી સમુદ્રના કિનારે આવેલો છે અને તેના સફેદ રેતીના પટ અને સ્વચ્છ પાણી માટે જાણીતો છે. આ બીચ પરથી દ્વારકાધીશ મંદિરનો સુંદર નજારો જોવા મળે છે, જે અનેક શ્રદ્ધાળુઓને આકર્ષે છે. સંશોધનોમાં અહીંથી પ્રાચીન સમયના પથ્થરના એન્કર અને અન્ય અવશેષો પણ મળી આવ્યા છે, જે સૂચવે છે કે આ વિસ્તાર પ્રાચીન સમયમાં એક મહત્વપૂર્ણ બંદર હોઈ શકે છે. આમ, દ્વારકા બીચ માત્ર એક કુદરતી સ્થળ નથી, પરંતુ તે ઇતિહાસ અને આધ્યાત્મિકતાનો પણ સંગમ છે.